નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતની અંદર આજની યુવા અને નવી પેઢી યોગના માધ્યમથી તન મનથી તંદુરસ્ત બને. આ ઉપરાંત માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા પણ આયુર્વેદ અને યોગ પદ્ધતિના માધ્યમથી સ્વાસ્થ્ય નિરોગી અને તંદુરસ્ત જીવન માટે વિશ્વ યોગ સહિત વિવિધ કેમ્પો, સેમિનારો તથા જનજાગૃતિ અભિયાન કાર્યક્રમો યોજવામાં આવે છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર દ્વારા સમગ્ર ગુજરાતમાં 200 જગ્યાએ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે ધ્રાંગધ્રાના આર્ય સમાજ ખાતે પણ આ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમર કેમ્પમાં વિદ્યાર્થીઓને યોગ, રમતગમત, શિક્ષણ સહિતની વિવિધ તાલીમો આપવામાં આવી હતી. ખાસ કરીને આ સમર કેમ્પમાં યોગના માધ્યમથી બાળકોમાં તન અને મનથી તંદુરસ્તી રહે અને અભ્યાસમાં એકાગ્રતા સહિત યાદશક્તિનો વધારો થાય તે હેતુથી આ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
હું ઘનશ્યામભાઈ જટ ચાવડા, યોગ કોચ, ધ્રાંગધ્રા તાલુકા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર દ્વારા આજે સંપૂર્ણ ગુજરાત રાજ્યની અંદર 200 જગ્યાએ સમર કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. ગઈકાલથી જ સંપૂર્ણ ગુજરાતની અંદર આ કાર્યક્રમ શરૂ થઈ ચૂક્યો છે અને તેના ભાગરૂપે આર્ય સમાજ મંદિર ધ્રાંગધ્રાની અંદર પણ ગઈકાલથી આપણા 50થી 60 બાળકોની સાથે આપણે અહીંયા આ કાર્યક્રમ કરી રહ્યા છીએ. આ કાર્યક્રમની અંદર ગુજરાત સરકારનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આપણી નવી પેઢી હેલ્ધી બને, વેલ્ધી બને, વાઇઝ બને અને આપણી ભારતીય સંસ્કૃતિ જે યોગ વિદ્યા છે એ યોગ વિદ્યા દ્વારા પોતે તનથી, મનથી અને શરીરથી તંદુરસ્ત બને અને એને માટે થઈ સંપૂર્ણ ધ્રાંગધ્રા શહેરના વિસ્તારની અંદર, ધ્રાંગધ્રા તાલુકાની અંદર પ્રચાર પ્રસાર કરીને આપણે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ. જેની અંદર યોગાસન, પ્રાણાયામ, સૂર્ય નમસ્કાર, સૂક્ષ્મ ક્રિયાઓ, ધ્યાન, ત્રાટક અને સંસ્કારો ભારતીય સંસ્કૃતિને માટે અને વિદ્યાર્થીઓના આહાર વિહાર કેવા હોવા જોઈએ, આદર્શ વિદ્યાર્થી કેવો હોવો જોઈએ, એની દિનચર્યા કેવી હોવી જોઈએ અને બાળકોએ અત્યારે પોતાના નવા જીવનને શરૂઆત કરવાને માટે મોબાઈલની અંદર જે કંઈ રચ્યા પચ્યા રહે છે એનેથી શું નુકસાન થાય છે, આ નવી ખોટી આદતોને છોડાવવાને માટે પણ અવેરનેસ એટલે સજાગતા માટે થઈ અને એના વિશે પણ નોલેજ આપવામાં આવે છે. અને બાળકોને નવા સમાજની સાથે તાલમેલ થાય એને માટે પૂર્ણ રીતે શારીરિક રીતે, માનસિક રીતે, બૌદ્ધિક રીતે અને ભારતીય સંસ્કૃતિની રીતે તૈયાર કરવામાં આવે છે. અને આજે અહીંયા જે ચાલુ થયો છે 20 તારીખથી તે 29 તારીખ સુધી 10 દિવસ સવારના 7થી 9, 2 કલાક અહીંયા આ કાર્યક્રમ ચાલવાનો છે કે જેની અંદર ગુજરાત સરકાર દ્વારા, ગુજરાત યોગ બોર્ડ દ્વારા હેલ્ધી નાસ્તો આપવામાં આવે છે, એનર્જી ડ્રિંક આપવામાં આવે છે અને સાથે સાથે આ શારીરિક, માનસિક અને સામાજિક રીતે બાળકોને તૈયાર કરવામાં આવે છે અને નવી પેઢી નવા ભારતનું સારી રીતે સંચાલન કરી શકે એને માટે આ બધા પ્રયત્નો આપણી સરકાર કરી રહી છે. ધન્યવાદ, આભાર.